ગાંધીનગર મહાનગરપાલિકાના અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે.
આજે ગાંધીનગર મહાનગરપાલિકાના વિપક્ષ નેતા તરીકે જે હું જવાબદારી નિભાવતો હતો એ કોંગ્રેસ પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી મેં રાજીનામું આપ્યું છે, કારણ કે અમારે ભવિષ્યમાં ટીમ વર્કથી કામ કરવું છે, યોગ્ય કામ કરવું છે, પ્રજાના કામો કરવા છે અને વોર્ડમાં વિકાસના કામોને વેગ મળે એ હેતુથી અમે આજે પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે અને આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે.
અંકિતભાઈ, કોઈ કમિટમેન્ટ ખરું જ્યારે રાજીનામું આપ્યા પછી ભાજપમાં જોડાશો ત્યારે?
કમિટમેન્ટ અમારું પ્રજા પાસેનું છે, પ્રજાના કામ થાય એ મેઇન અમારું કમિટમેન્ટ છે. બાકી પાર્ટીઓ પાસે કોઈ કમિટમેન્ટ હોય નહીં. પાર્ટીમાં કામ કરવાનું હોય, યોગ્ય સમય યોગ્ય સમય એ જે પણ અમારી અમારી કાબિલિયત હશે એ પ્રમાણે પાર્ટી વિચારશે. બાકી અત્યારે હાલ કોઈ કમિટમેન્ટ છે નહીં.
ખાસ કરીને અત્યાર સુધી તમે ભાજપનો વિરોધ કરતા આવ્યા છો, ભ્રષ્ટાચારી, મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર ચાલે છે એવા પણ આક્ષેપો લગાવતા રહ્યા છો. હવે એમની સાથે કામ કરવાનું થશે, કેવું લાગશે, કેવી રીતે કરી શકશો?
એક નાગરિક તરીકે, જવાબદાર નાગરિક તરીકે જે અમે ભ્રષ્ટાચારનું અને જે ઉજાગર કરતા હતા એ પાર્ટી કોઈ પણ હોય પણ પ્રજાને જ્યારે અન્યાય થતો હોય ત્યારે એ વાત જે અમે કોંગ્રેસમાં પ્લેટફોર્મ પર મૂકતા હતા એ ભાજપમાં હોઈએ તો પણ ખોટી વસ્તુ અમે ચલાવવાના હોતા નથી, કારણ કે અમે જવાબદાર કોર્પોરેટર છીએ. પરંતુ ટીમ વર્કથી કામ થાય અને વધુ સારું કામ થાય એ જ અમારો ઉદ્દેશ છે અને એના માટે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈએ.